નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, કેમ છો બધા? મિત્રો, આજે 30/3/2025 એટલે કે આજે ચૈત્ર મહિનાનો પહેલો દિવસ, બરાબર ને? મિત્રો, આપણે મોબાઈલનું રિચાર્જ એક વર્ષનું કરીએ છીએ, તો આપણે શા માટે આપણા બોડી રિચાર્જ એક વર્ષ માટે ન કરીએ? મિત્રો, આજે હું તમને મફતમાં બોડી રિચાર્જ કરાવવાની રીત શીખવાડીશ. મિત્રો, આ છે limbdo અને અહીંથી મેં લીમડાની આ છાલ કાઢી છે, આને કહેવાય અંતરછાલ. મિત્રો, આ લીમડાની અંતરછાલ, limbdo એટલે આયુર્વેદની અંદર ઉત્તમમાં ઉત્તમ ઔષધ, જેની એન્ટીબેક્ટેરિયલ, એન્ટીફંગલ, એન્ટીસેપ્ટિક બધી પ્રોપર્ટી હોય છે, એન્ટીવાયરલ પ્રોપર્ટી હોય છે, એન્ટી ઇન્ફ્લેમેટરી પ્રોપર્ટી હોય છે. મિત્રો, આના હિસાબે તમે જો એક મહિનો, ચૈતર મહિનાનો એક આખો મહિનો લીમડાની અંતરછાલ, લીમડાના પાલ કે લીમડાનો કોર પલાળીને સાંજે પલાળી દેવાનો અને સવારમાં પી જવાનું નરણા કોઠે. એક મહિનો આ પ્રોસેસ કરવાથી એક વર્ષ સુધી તમને બીમારી લાગુ નહીં પડે. તમે તૈયાર છો ને એક વર્ષનું બોડી રિચાર્જ કરવા માટે? શું વિચારો છો? થઈ જાઓ તૈયાર.